મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. હવાર હવાર પેકિંગ થાય છે. મા પપ્પા નક્કી નહીં પણ દીવાબત્તી થઈ જઈશ. પેકિંગ પેકિંગ હો રહા હૈ.
કાંઈ ના કહેવાય ગાઈસ.
તમારે
ગાઈસ, આજે પોસ્ટર ઉતાર્યું નથી.
તાણ પ્યારી લીધી નહીં, હજુ નક્કી નહીં, પણ આ તો પેકિંગ કરીને મેલી દીધી
આવું
બંડીય
જાતે.
તારી
પપ્પા મારે
હજુ માર તો નાવાનું બાકી છે, બોલો.
તો કોણાવાળી બંધી.
હા લ્યા, કોણા વાળી પહેરીને જઈ સારું ના લાગે.
કાઢ દે.
મારો છે
બ્લોગ બંધ કરો ને ગાઈસ, ના કરો ને કપૂર થઈ જાય.
ગાઈ છે ને તે આ તો થેલો
જો કદાચ જવાનું થાય, પેકિંગ તો કરી દીધી હે.
આ બાજુ આ બાજ નહીં સારું દેખાતું. આ બાજુ
ના, પણ હું સારું ના શું કહેવું, કોઈ કેવું
ક્લિપ લેતા આવજો થોડી થોડી. અમે કહેતા નહીં ચો જવાનું છે, પણ જયેશ ને જો ગાઈસ એ બી કોમ કરે.
અંકલેશ્વર જવાનું જવાનું
હું નથી કહેતી ના, મને કહી દીધું.
તા એમાં હું કે અંકલેશ્વર જવાનું
ગાઈસ, કોમ કરવા જવાના છે, સોફા બનાવવા જવાના પણ
સોફા માટે ગાઈસ. આવા નહીં હો, અલગ બતાવીશ.
અલગ છે. અને ઇમરજન્સી દાટી થાય છે મા પપ્પા કારણ કે
હાલત બાસ. એટલે હું મારું ચાર્જર જ ભૂલી ગયો.
લઈ લે લઈ લે, ચાર્જિંગ બાર્જિંગ લઈ લે. પછી સ્વીચ તો ગાઈસ કોઈ દિવસ મને બંધ નહીં કરી, હું જ રોજ કરું, બોલો. ડેલી મારા મમ્મી તો બેઠી બેઠી
હા, તો તાન એવું
ડૂસો લઈ જાઉં છું તો આલુ એમ એમ હું તો ડૂસા પર જ બેસીશું. હોય મારા મમ્મી દીવાબત્તી કરે ને પછી એ દીવો તો ઓલાઈ ગયો, પણ ઘી દેખો આખું ટોચમ ટોચ ભરતી નહીં. કહીએ ને તો મોનવા નહીં દેતી મમ્મી.
એમાં ચાલુ કરી દે દીવો.
કઈ સવાર ચાલુ કરવા બેસ, હું એ રોજ ચાલુ જ કરી દઉં છું. જયેશ તો ડીવેટ બાર કાઢ.
હે, તો એમ લાગે ને કહું છું કે ફરી વાર ફેર દિયા છે બસ.
હમ ફેવરી નાખી આખી ડીવી. ચાલો ગાઈસ, હવે ને તે પોતું પોતું મારીએ, સોફા બોફા ખંચી દઈએ, નકર આપણું કામ રહી જશે. આપણે લગભગ જવાનું થશે બહાર અને અમે મૂન મામા બે બહાર જઈશું ફરવા. હમણાં જોઈશું મા પપ્પાને જઈશ બે. જઈશ પેકિંગ કરો. હજુ તો કેટલું પેકિંગ કરશો?
મેં કશું નહીં, ખાલી એક વસ્તુ હે એ બોલાવી નહીં.
અંતાણીને લઈ જતા હે.
ચલો ગાઈસ,
મસાલા બસાલા નતા લેવાના એક્સ્ટ્રા?
મેલ દીધું.
હમ ગાઈસ, માં આપવાની જશું.
આવજો.
આવજો, બાય બાય.
હું તો રોજ નહીં આવતી, પણ મારા ઘરનો બધો રોજ આવું છું મંદિરે. આ દાદા આવી જઈ.
ઠીક થઈ જાય.
જુઓ
લહેરમાં રંગાતા લહેરમાં અંગત.
જો ગાઈસી નથી ખાવું પડે, હંગાત હંગાત જાય છે ને, ચે ખબર પડે રે. એક દુકાને જ પણ નાનો છોકરાને જીમ કમ્પ્લીટ. એ ગાઈસ, આ ચેવું બી હતી એ તો જે બધા ને બધા એ રીતના તડકા બે રહેતું હોય તો નહીં હતા શિયાળાનું. પાલે ધરાઈ રહ્યો લાગે, ટેન્ટી ટેન્ટી લઈને આવીશ.
જા પેલી બાજુ, પેલી બાજુ.
જા, જો જયેશ જશે ને તો તો જશે. આવી રહી આઈ પેલા ખાવા નહીં દે આ બધો.
લે.
હા, એવું કરું છું. આ કાળી બિચારી સમ હોય કોંબલી પેલા ન ખા દે ભાઈ. આ રે હતો અને હાલજી શિયાળામાં તો સતાવાય નહીં જઈશ કૂતરો. બસ ખબર લે ભાઈ, ઈ ના ના ખાઈ જઈશ. જો બધું કચરો ચેટલો પાળસ તમે.
બે
જુઓ જય જયેશે કમ્પ્લીટ પી જશે.
પાડું થયું પાડું.
થતું હશે હજુ.
વાઘ આવ્યો.
<laughs> ये पट्ठा हो गया है बेचारा खा खा के। પાણી જોઈશું બારોબાર.
ગાડી ઠેકોણા મિલી.
મારા હજુ આખા ઘરમાં પોતું બાકી છે.
અરે મારે તો હજુ જો પીનો
આ કાક તો હજુ પોતું બાકી છે આખા ઘરમાં, રમણ ભમણ. હજુ તો બધું સાફ કરવાનું. જયેશ માપામાં થેલો લઈ જાય, મારો સામાન બહાર કાઢીને જતા. બાર થેલો લઈ જાય. હવે અમારે બહાર જવું, સમય કોનો થેલો લઈને જઈશું? હજુ તે આટલું ખાલી ગોઠવ્યું છે અને આ બાજુનું બધું બાકી છે. આ એ બાકી છે. રાગ રાગ કોમ કરીએ ગાઈસ. આ અમારી ત્રીજી ગાડી છે. પેલા ફંટી હતી, પછી અમે અલ્ટો લાયા અને હવે ફ્રોન્ક્સ. આ અમારી ત્રીજી ગાડી છે. છેલ્લા જેટલા વર્ષથી ન પેલા એક્ટિવા જ હતી. હું દેખો ને, મારા પપ્પા પૂછીને કહીશ કે કેટલા વર્ષથી ગાડીમાં ફરીએ. અત્યાર સુધી એક્ટિવામાં ફરતો હતો ગાઈસ, એ ગાડીમાં ફરતો હતો. હવે ખબર નહીં, એટલે મારા પપ્પા એવાનો તો શોખ વધારે ગાડીઓનો, એટલે હારે લગભગ પાંચ વર્ષ રાખશી ને પછી ગાડી બદલી કાઢશી લગભગ, પછી ખબર નહીં. કારણ કે મારા પપ્પાના જયેશના બેને બહુ શોખ છે ગાડીનો, અલગ અલગ ગાડીઓ લઈને ફરવાનો. મહેનત કરું છું ગાડીઓ લઈ લઈને ફરવાની, એટલે મજૂરી એટલી કરીને ગાઈસ બે બે એટલે હજુ જયેશ તો નહીં કરતો એટલી બધી, પણ મારા પપ્પા તો બહુ જ કરી. જયેશને હજુ આવડે પણ એના બિચારાને હજુ હમણાં ખાસું છ સાત મહિના થયા એ કોમે ચાલશે. પેલા નતા લઈ જતા, કારણ કે અઢારનું નતો થયો ને, એટલે એને હવે તો એને અઢાર પ્લસ થઈ જાય એટલે હવે લઈ જઈશું. એ તો લાગવા મોટો લાગે છે ગાઈસ, બાકી ને એનો જ છે. મારા મમ્મી લુગડો ધોઈ રહી ગાઈસ, મળીએ એમાં તો પોતું માર દો ફટોફટ. સ મુનમાં મમ્મી બે જ હતો તે કહું દહીં વધારે હતું તે દહીં જ ખાઈ લઈએ ગાઈસ. આટલું દહીં છે વાટકામ કાઢ્યું અને બીજું આજે આ દહીં વધારે હતું તે પછી દહીં જ ખાઈ લઈએ. લસ્સી બનાવી છે, ખાઈ લઈશું ફટોફટ. મુનમાં મમ્મી બે જઈએ છીએ બહાર, રેડી થઈ જશું. અહીંથી કલોલ જઈએ, કલોલથી લગભગ સ્પેશિયલ રિક્ષા કરી જતો રહીશું. ઓકે, કારણ કે અમદાવાદ જવાનું છે, અમદાવાદમાં બહુ ફરતો નહીં ને એટલે ભૂલું પડાય કરતા સ્પેશિયલ રિક્ષા કરીને જતા રહીશું. બધું સેટ બેટ કરી દીધું છે, વાખ્યું ઘરમાં બધું મેલ દીધું. હોલ તો અમારા કાકીને અહીં આવશે લુગડા બુગડા હુકવવા, એટલે વધુ નહીં ધ્યાન રાખશી. અને બધું પેક કરી દઈએ અંદર તો કશું હદ નહીં.
ટીવી ઢોકી દે હતી.
ટીવી ઢોકી દેવી છે. ઓકે, ટીવી ઢોકી દઈએ.
પટ્ટો.
ધૂળ ધૂળ ના થાય એટલા માટે. માં કાકી ઘેરથી થેલો લાવ્યો, એક એક જોડ જ લુકડો લીધો છે. અમારું પાકીટ ગાઈસ. થોડીક વાર એને કરીએ છીએ, પાણી પાણી પી. ઓકે, મળીએ થોડીક વાર એને. ઓ ગાઈસ, અમદાવાદ હેડો માંગાતા હોય તો નહીં મમ્મી? પડદો બરદો બાકી દીધો છે. દેખો, અમારો પડદો જેવો મસ્ત છે ને. બાકી મેસેજ વાળો હા નહીં ખાતો. નીકળી પડ્યો છીએ અમદાવાદ જવા. ઓવે ઓવે, તો ખાડો ગોજીશું. અમે પહોંચીશું અમદાવાદ. અહીંથી કલોલ જવાનું છે. કલોલથી પછી કરીશું સેટિંગ. તો બીજા કલોલ સુધી પાલસરનું રોમાપીરનું મંદિર. પછી ખાડો દેખાય. ખાડા ખાડા બધું ખાડા છે. જય હો. છે કાજુ કાજુ. આવું મોટું બજાર. કલોલનો બજાર છે. બીજી રિક્ષામાં જઈશું. મમ્મી બી કલોલમાં જેવું મસ્ત કરી દીધું છે. તલાવ તલાવ છે, તલાવ. તો ફોરેસ્ટ તડકો બહુ આસમાં. મમ્મી ઊભી છે. જઈએ રિક્ષાવાળાને બોલ, ડાયરેક્ટ અમદાવાદ સીધે સીધો. પેલામાંથી આની જ રિક્ષામાં જઈએ છે, એટલે ઈવન રિક્ષામાં જ ગમે છે મને જવું ને. ચશ્મા ચશ્મા.
તડકો આવે એટલે વિડીયો હરખો નહીં આવતો એવું થાય છે. અમદાવાદ જવા માટે હાઈવે ચકાચક છે. હમણાં ધમોસના આવી તે રોડ જોયો હોય તો કાચનો બનાવેલો હોય એવું છે.
એ તો બહુ જ ખરાબ છે.
નવરા ખાડે ખાડા,
ફાટક કે બંધ થઈ ગઈ, ગાડીઓ તો આવો.
ગાડીઓનો ફાટક ન લેવા દે. મમ્મી તો પટરી ઉપર ચડવાની. દેખો ગાઈસ, હનુમાન દાદા મંદિર, હનુમાન દાદા મંદિર મસ્ત નું છે. દેખો ચાલો, પુલ બનતો લાગે.
આ બધું આવું થઈ ગયું ને એટલે આપણો એ થઈ જાય.
પુલ ઉપર જોઈએ સાધન સાધન. અમદાવાદમાં ગાડીઓ જ ખૂટતી નહીં.
એટલે આ તો સિગ્નલ પાડે ને એટલે
એટલો હોય એટલો બધો વન વાગન ટી ટી ટી. નદી નહીં હે ગાઈસ. આ તો આ આ બધું પેકિંગ કરે, કોઈ કૂદકો ના મારે ને એટલે. બિલ્ડિંગ ના, આ તો પેલું બીજું સરકાર મારો મસ્ત ના તો રાત્રે. હા, યુનિવર્સિટી હશે. આ બી પડી જાય છે કરેલી તો સારું કરજો. બિલ્ડિંગો બિલ્ડિંગ. હા, દાઢી કરવા માંડ્યા
સાંઈ બાબા બની
તો નહીં લગશું.
દાઢી ચમ ના કરાય?
લો,
દાઢી ના કરાવાય બધા જોડે.
એવું કોને કીધું?
અરે બધા હારા.
કાપી નાખા.
તા તમે એવું કરશો? પિંછો લઈને આવ્યા અમારા માટે સમોસા. મમ્મા હા બે જશું લચ્છુ, મારા મમ્મી, મારા માસી અને એક જણાનો અંતાશ એને નહીં બતાવીએ આપણે. ઓકે, અમે જલેબી અને સમોસા ખાઈ લઈએ. શાકમાં નહીં લેવું હવે, ના કાઢતો.
સોના થોડું શાક આલું તારે? તારા માસી.
બધા જમવા બે.
માસીન.